તો મૂળ આપણી જમીન તો રાસાયણિક કેમિકલ નાખી નાખીને બંજર બની ગયેલી છે.
ઓકે.
એટલે લોકો તો ઉત્પાદન પાછળ વધડી દોટ મૂકી છે, પણ પરિવારનું ભાવિ કોઈએ જોયું નથી.
મૂકી છે. નથી.
તો આપણે એ બધું છોડી દઈએ, ભલે ઉત્પાદન થોડુંક ઓછું થાય પણ એના ભાવ પણ સારા મળવાના છે.
હા, ભાવ પણ સારા.
આજે મારા ઘઉં 1000થી 1200 રૂપિયા વેચાય અને બીજા ખેડૂતોના માર્કેટમાં તો 500 રૂપિયા જાય.
બરાબર.
તો એ લોકો 50 મણ પકવન, હું 30થી 40 મણ પક છતાં પણ હિસાબમાં હું એમનાથી આગળ જઉં ગણિતમાં.
બરાબર. આગળ જવાય, બરાબર.
આ ધરતી છે આપણી માતા છે, તો આપણે માતાને ક્યાં સુધી ઝેર ખવડાવીશું?
માતા છે.
અને એક સીધું ગણિત છે કે આપણે જેવું આપીશું એવું આપણો પાછું રિટર્ન આપણને મળવાનું છે.
બરાબર. મળશે.
આપણે ધરતી માતાને જો ઝેર ખવડાવીશું તો એ પણ આપણને ઝેર જ આપવાની છે. અને ઝેર આપણે આપણા પરિવારને આપણા બાળકોને ખવડાવીશું તો નાના નાના ભૂલકાઓ છે, એમને શું ગુના કરે છે કે આપણે એમને ઝેર પીવડાવી રહ્યા છીએ.
જાહેરાત આપવાની છે. ખવડાવીશું.
આજે એમને જે કોઈ આહાર આપીએ છીએ ને એ આપણે આહાર નહીં પણ એમને આપણે એક ઝેર આપી રહ્યા છીએ.
બરાબર.
કે ભાઈ કોઈના ઘરમાં મુઠ્ઠી ગોળી ના હોય એવા લોકો વગડી ઊંચી કરો, એક પણ ખેડૂતે કોઈ વગડી ઊંચી કરી નથી. એનો અર્થ એ જ કે ભાઈ દરેકના ઘરમાં બીમારી છે અને આવનાર સમય કદાચ 5 વર્ષ પછી એવો આવશે તો કોઈ ઘર એવું નહીં કે કોઈ કેન્સરનો દર્દી થયો આગળ નહીં હોય.
બરાબર. નહીં. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત. આજની કૃષિ માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે આજે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે છેલ્લા 7-8 વર્ષથી પ્રાકૃતિક એટલે કે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. તો અને એમને પ્રાકૃતિક ખેતીમાં ઘણા બધા એવોર્ડો પણ મળી રહ્યા છે અને આજુબાજુના તાલુકામાં પણ એ લોકો એ પોતે ટ્રેનિંગ આપે પણ છે ઓર્ગેનિક ખેતીની. તો આજની કૃષિ માહિતીમાં ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતી વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયા રહેજો. તો આપણે સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ ઠાકોર રામાજી જોરાજી, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા અને વતન મારું મિયાસણા.
ઓકે. ઓકે. ઓકે, બરાબર. કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો?
હું 2017ની સાલથી આ જે મારું મોડલ ફાર્મ છે તે દેશી ગાય આધારિત હું ખેતી કરી રહ્યો છું.
ઓકે.
કોઈ રાસાયણિક, કોઈ કેમિકલ નહીં, સિર્ફ ને સિર્ફ દેશી ગાય આધારિત જીવામૃત, ઘન જીવામૃત, પછી બીજા જે કોઈ અસ્ત્રો બનાવી અને એના થકી હું આ મારી પ્રાકૃતિક ખેતી હું કરી રહ્યો છું.
ઓકે. હવે આપણે સૌથી પહેલા એક પ્રશ્ન થાય કે આપણને તમને પ્રાકૃતિક ખેતી કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
પ્રાકૃતિક ખેતી કરવાનો મને વિચાર ચોથી આવ્યો કે વધતી જતી આ બીમારીઓ ઘરે ઘરે ઘણી ગમી જગ્યાએ હું જતો હોય, સગા સંબંધીમાં જઉં, ગામની અંદર ઘણા લોકો એટલા રોગથી પીડાતા હોય છે.
ઓકે.
તે જોઈને મને એવું લાગ્યું કે ભાઈ આ જે આપણે જે રાસાયણિક કેમિકલ અને ફર્ટિલાઇઝરનો જે યુઝ કરી રહ્યા છીએ એ યુઝ થકી જ આટલી બધી બીમારીઓ આવી છે. ત્યાંથી મારા મનમાં એક મેં સંકલ્પ કર્યો કે મારે મારી જમીનને, ધરતી માતાને મારે ઝેર આપવું નથી અને ગાય આધારિત ખેતી કરવી છે અને હું અને મારા પરિવારને મારું સારું સાત્વિક ભોજન અને ઘરની શાકભાજી ખવડાવવું છે, ઘરનું અનાજ પણ સારું સ્વાદિષ્ટ ખવડાવવું છે.
ઓકે.
ત્યારથી મારો વિચાર એવો આવ્યો તો હું ત્યારથી 2017ની સાલથી હું રાસાયણિક કેમિકલ છોડી અને ગાય આધારિત સીધી પ્રાકૃતિક ખેતી હું કરી રહ્યો છું
ઓકે. ઓકે, એટલે છેલ્લા 8એક વર્ષથી તમે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, બરાબર.
8એક વર્ષથી.
તો પછી તમે આ મલ્ટીલેયર મોડલ બનાવ્યું છે, તો તેના વિશે થોડી વાત કરો.
તો આ મલ્ટીલેયર મોડલ જે મેં બનાવ્યું છે, તો ઓછા ખર્ચે જો વધુ ઉત્પાદન સારી આવક ખેડૂતનું લેવું હોય તો આપ જોઈ રહ્યા છો, તો આ મારી ખેતરમાં મલબારી મેં લીમડા વાયા છે.
ઓકે ઓકે
લીમડાના વચ્ચે જે જે આપણે જગ્યા 10-12 ફૂટના અંતરમાં જે બેડ વચ્ચે પડેલા છે એમાં મેં વચ્ચે વચ્ચે બધી શાકભાજી કરી છે. દરેક પ્રકારની શાકભાજી હું કોબીજ છે, ફુલાવર છે, ભટ્ટા છે, ડેટી, રીંગણ અને સામે મલ્ટીલેયર મેં એક મંડપ પણ બનાવ્યો છે. તેમાં પણ ફર્સ્ટ ક્લાસ દૂધી, ગિલોડી એના ઉપર પણ ફર્સ્ટ ક્લાસ વાવેતર એનું પણ કર્યું છે.
ઓકે
અને નીચે એના નીચે મંડપના નીચે જે જમીન આપણી પડી છે એમાં પણ એ બે ઉપજ સારી મળે એના માટે મેં નીચે કોથમીર છે, લસણ છે, ધાણા ને એ બધું ખરું ને, મેથી, પાલક એનું પણ વાવેતર મેં નીચે કર્યું છે. તો આપણને સાઈડમાં એક નીચે મલ્ટીલેયર પર જો ગિલોડીને દૂધી તૈયાર થાય એના પહેલાં નીચે આપણે જે વાવેતર કરશું એનું પણ આપણને એક આવક આપણો ખેડૂતને સારી ઉત્પન્ન થઈ શકે.
ઓકે, મળી શકે, બરાબર. તો આપણે જોવા જઈએ તો આ કેટલા વીઘાનું હશે મોડલ ફાર્મ?
આર્ય મારું વીઘા 1.25 વીઘાનું મોડલ ફાર્મ છે.
ઓકે, 1.25 વીઘા. અને કેટલા પાકો આમાં તમે લઈ રહ્યા છો અત્યાર સુધી?
આમાં હું 8થી 10 પ્રકારના પાકો લઈ રહ્યો છું.
8થી 10 પ્રકાર.
7-8 પ્રકારની તો મારા અહીંયા હાલ તાજી શાકભાજી જ છે મારા જોડે.
ઓકે
સાઈડમાં આ એક ખેડૂતને સારી આવક લેવી હોય તો મેં આજે મલબારી લીમડાનું વાવેતર કર્યું છે.
ઓકે,
એ આર્ય 5 વર્ષે મને સારા વધાવત નહીં પણ 5-1 લાખનું તો મને ઇન્કમ આ લીમડા પણ આપી જશે. તો એ સાઈડની ઇન્કમ છે.
5 લાખનું.
અને વચ્ચે બાકીની જે જમીન છે એમાં હું દરેક પ્રકારની શાકભાજી કરું છું.
ઓકે
અને એ શાકભાજી પણ મારા રાસાયણિક કેમિકલની શાકભાજીના ભાવ કરતી મારી 20 રૂપિયા 30 રૂપિયા ઊંચી કિલોના ભાવમાં ઘેર બેઠા લોકો આવી અને લઈ જાય છે.
ઓકે, બરાબર. હવે લગભગ આ એક વીઘાના ફાર્મમાં મલબારી લીમડાના ઝાડ કેટલા હશે અંદાજે?
મારે 215 છે આ એક વીઘાની અંદરમાં 215 નંગનું વાવેતર કરેલું છે મેં.
215 ઝાડ છે. ઓકે, બરાબર. તો ખેડૂત મિત્રો, અત્યારે ખેડૂતો ખેતીમાંથી દૂર ભાગી રહ્યા છે, કારણ કે એ લોકો શું કરે છે, કોઈ એક જ પાક પર ડિપેન્ડ રહેતા હોય છે. પણ આ રીતે આપણે મલ્ટીલેયર farming કરીશું તો આપણને ખેતીમાંથી ચોક્કસ આવક મળશે. અને એક બીજો મારો પ્રશ્ન હતો કે તમે આ જે પણ શાકભાજી કરો છો, અત્યારે તમે જુઓ કે દવા વગર ઉત્પાદન નથી મળતું, તો એના માટે તમે કઈ રીતે આ?
નથી મળતું. જો કોઈ પણ શાકભાજીઓ રોગ જીવાત તો આવવાની જ, તો લોકો રાસાયણિક કેમિકલનો યુઝ કરું છું.
ઓકે,
હું દેશી અસ્ત્રો બનાવું છું, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિ અસ્ત્ર, આવા બધા અસ્ત્રો બનાવી અને એનો હું છંટકાવ કરીને મારી શાકભાજી તમે આજ જોઈ રહ્યા છો.
હા હા,
આ કોબી મારી છે ફર્સ્ટ ક્લાસ છે.
બરાબર
આગળની સાઈડે આગલું વાવેતર કર્યું છે, એમાં ફ્લાવરિંગ પણ હાલ ચાલુ જ છે એની અંદર.
બરાબર.
એટલે આ રીતે ખેડૂતો દૂર ભાગી રહ્યા છે પણ એમને પોસાતું નથી. એનું એક જ કારણ છે કે રાસાયણિક કેમિકલ પાછળ એટલા ખર્ચા કરશે તો એમનું સરવાળે એવું લાગે ભાઈ એમને ખેતી પોસાતી નથી. પણ મારી આની અંદરમાં મારી ખેતીની અંદર હું બજારથી કે કોઈથી કોઈ રાસાયણિક કેમિકલ નહીં, એક રૂપિયાનો પણ ખર્ચો મને થતો, ટોટલી અસ્ત્રો હું ઘરે વનસ્પતિમાંથી હું બનાવું છું અને એના થકી હું આ ઉત્પાદન લઉં છું, તો મારો એક રૂપિયો પણ ખર્ચો થતો નથી.
ઓકે ઓકે, નથી, બરાબર
અને બાજુ બીજું કે બજારની શાકભાજી કરતાં મારી શાકભાજીનો ભાવ પણ મને સારો એવો મળી રહેશે. દર સોમવારે હું મારું તાલુકા સદન ખેરાલુ તાલુકો છે ત્યાં આગળ મારું એક સેન્ટર વેચાણ કેન્દ્ર પણ મેં ઊભું કર્યું છે.
બરાબર
ત્યાં આગળ દર સોમવારે મારું વેચાણ કેન્દ્ર પણ હું ચાલુ રાખું છું.
બરાબર
અને પ્લસ આજુબાજુના જે લોકો જેને ખબર છે કે સારો ખોરાક લેવો છે રાસાયણિક કેમિકલ વગરનો, એ લોકો ઘરેથી આવી અને શાકભાજી મને સારા એવા ભાવ આપી, મારે જેવો ભાવ કોઈ ભાવ આપી અને અહીંથી ખેડૂતો ખરીદવાવાળા પણ છે.
બરાબર
મારા સ્કૂલના શિક્ષક મિત્રો છે, ખેરાલુ તાલુકાના મારા ઘણા મિત્રો છે, બધા નોકરિયાત વર્ગના, એ પણ શાકભાજી ઘરેથી આવીને અહીં મારા તોથી આવીને લઈ જાય છે.
બરાબર. ઓકે, તો આના પરથી એક આપણને બધાને જાણવા મળે, એક સંદેશ મળે કે ખેડૂતોને હવે વેપારી બનવું પડશે, પોતાનું પ્રોડક્શન જાતે કરવાનું અને વેચાણ પણ જાતે કરવાનું,
હવે ખેડૂત જો આ રીતની ખેતી કરશે તો ખેડૂતને ક્યાંય માલ લઈને જવાની જરૂર જ નથી.
જરૂર જ નહીં પડે.
લોકો ઘેર બેઠા ખોરતા આવવાના છે. આજે મારા ત્યાં શાકભાજી ખરીદવા અમારા ખેરાલુ બજારના લોકો જે વેપારી વર્ગ છે એ મને ફોન કરીને ડેલી એક બે ફોન તો આવતા જ હોય છે, ભાઈ શાકભાજી તૈયાર હોય તો તમે મારા મોકલાવજો, તો અમે આવીને લઈ જજો.
ઓકે ઓકે.
લોકોને સારું ખાવું છે, જો સારું ઓર્ગેનિક ને પ્રાકૃતિક તમે પકવ્યું છે તો લોકો તો ઘરે બેઠે આવવાના છે.
હા,
તમે જે મોં માગ્યો ભાવ છે એ ભાવ પણ તમને આપવાનો છે.
ઘરે બેઠા મળી રહેશે,
અને વિશેષ મારે તો એ કહેવું છે કે આપણે ક્યાં સુધી આ ધરતી માતાને ઝેર ક્યાં સુધી ખવડાવીશું?
ક્યાં સુધી ખવડાવતા રહેશે
અને જો ધરતી માતાને આપણે એટલું ઝેર આપી દીધું છે ને કોઈ હદ વગરની, અને આવનાર સમય કદાચ 5 વર્ષ પછી એવો આવશે તો કોઈ ઘર એવું નહીં કે કોઈ કેન્સરનો દર્દી થયો આગળ નહીં હોય.
નહીં હોય,
તો મારું તો બધે ખેડૂત મિત્રોનો પણ એક એવું નમ્ર આગ્રહ છે કે ભાઈ તમે પણ રાસાયણિક કેમિકલ છોડી અને પ્રાકૃતિક ખેતી તમે કરો, અને તમે તમારી પેઢીને જો બચાવી છે તો આ રીતે ગાય આધારિત ખેતી કરવી પડશે. આજ નહીં કરો તો પછી એ કરવી તો પડશે જ. અને ત્યાં સુધી ઘણું મોડું થઈ ગયું છે. અને મને તો એવું લાગે છે આવતા 5-6 વર્ષમાં ખરું ને કેન્સર તમારો દ્વાર પણ ખખડાઈ શકશે. તો અત્યારથી જો ખેડૂત મિત્રો નહીં ચેત તો ફરીથી પાછો આપણો આ વારો છે જ.
પકડાઈ શકશે. ઓકે, બરાબર. હવે જે ખેડૂતો ફર્સ્ટ ટાઈમ ઓર્ગેનિક ખેતી કરતા હોય છે, એમને પહેલી વર્ષે ઉત્પાદન લગભગ ઓછું મળતું હોય છે, તો એમને ક્યાં સુધી ઓર્ગેનિકમાં ઉત્પાદન તમને સરખું મળી જાય?
આવા જો પ્રાકૃતિક ખેતી ઓર્ગેનિક ખેતી કરવી હોય તો મૂળ આપણી જમીન તો રાસાયણિક કેમિકલ નાખી નાખીને બંજર બની ગયેલી છે.
ઓકે,
એટલે લોકો તો ઉત્પાદન પાછળ વધડી દોટ મૂકી છે, પણ પરિવારનું ભાવિ કોઈએ જોયું નથી.
મૂકી છે નથી.
તો આપણે એ બધું છોડી દઈએ, ભલે ઉત્પાદન થોડુંક ઓછું થાય પણ એના ભાવ પણ સારા મળવાના છે.
હા, ભાવ પણ સારો.
આજે મારા ઘઉં 1000થી 1200 રૂપિયા વેચાય અને બીજા ખેડૂતોના માર્કેટમાં તો 500 રૂપિયા જાય.
બરાબર
તો એ લોકો 50 મણ પકવન, હું 30થી 40 મણ પકવું છતાં પણ હિસાબમાં હું એમનાથી આગળ જઉં ગણિતમાં.
બરાબર. આગળ જવાય, બરાબર. બીજો કોઈ ખર્ચ પણ તમારો ઓછો થઈ જાય.
હા, અને ખર્ચ કશો જ નહીં. ઘઉં આવ્યા હોય કે શાકભાજી હોય, કોઈ બીજો ખર્ચો સાઈડનો કરવાનો નથી, બજારથી કોઈ રૂપિયાની દવા લાવવાની નથી.
ઓકે,
બધા અસ્ત્રો ઘરે બનાવવાના હોય છે અને ઘરે બનાવેલા અસ્ત્રોનો ઉપયોગ કરી શકીએ અને એના થકી ખેતી કરીએ તો આપણે એક તો પહેલાં જે આપણા ગજવાના પૈસા જે બજારમાં જો એ તો પહેલાં આપણા ગજવામાં બચવાના છે. તો ખેડૂત તો ઘણી વાર બૂમો પાડે ભાઈ મને ખેતી પોસાતી નથી, પણ વધડા ખર્ચા કરે, કોઈ ગણિત મારતું નથી.
બરાબર.
બાકી મારા આમાં કોઈ આર્થિકમાં રૂપિયાની હું દવા લાવતો નહીં ને મારી ખેતી ફર્સ્ટ ક્લાસ હું કરી રહ્યો છું તો મને પોસાય છે, તો ખેડૂતોને કેમ નથી પોસાતું?
નથી મળતો. બરાબર બરાબર.
તો બધા ખેડૂત મિત્રો જો આ રીતે ખેતી કરતા રહેશે રાસાયણિક કેમિકલ વગરની તો એમને પણ પોસાશે. કેમ કે ગજવામાંથી જે બજારમાં પૈસા છે એ તો પૈસા બચવાના છે, તો એ પણ એમને એક નફો જ છે.
બચવાના છે, નફો જ છે એક પ્રકારનો.
તો આ રીતે ખેતી કરશે તો દરેક ખેડૂતનું પોસાશે. કોઈ એમ કે મને નથી પોસાતું એ વાત તદ્દન વાત ખોટી છે,
ઓકે, અત્યારે આપણે જોવા જઈએ ને અત્યારની કન્ડિશનની વાત કરીએ તો અત્યારે કોઈ પણ પિતા એના છોકરાને એમ નહીં કે તમે ખેતી કરો, કારણ કે એની પાછળ શું છે કે અત્યારે લોકો પોતાનો જે પણ પાક લેતા એમાં ખેતી ખર્ચ વધારી રહ્યા છે અને છેલ્લે આવક જાવકનું સરવૈયું કાઢે ત્યારે એ લોકો લગભગ નુકસાનમાં જ હોય છે.
નુકસાનમાં જ હોય.
એટલે દરેકને વિનંતી છે કે તમે રાસાયણિક ખેતી છોડો. અત્યારે કેવું છે કે બાજુવાળા બે થેલી યુરિયા નાખી તમાકુમાં તો આપણે ત્રણ નાખીએ, એટલે આવું એક દેખાદેખી વધી ગઈ છે.
ત્રણ નાખે. ખેડૂતની એક મોનોપોલિસી છે વધી ગઈ છે,
તો ખેડૂતો અને યુરિયા નાખી નાખીને જમીનને એટલી બંજર બનાવી દીધી છે ને કે 5 વર્ષ પછી આ જો આવીને આવી ખેતી ચાલી રહેશે ને તો ખેતરમાં બાવળ સિવાય બીજું કોઈ નહીં ઉગે.
કશું જ નહીં.
એટલે એક દરેક ખેડૂતોને વિનંતી છે કે તમે ઓર્ગેનિક ખેતી તરફ આવો. તમને એક પહેલા એક બે વર્ષ તમને થોડો પ્રોબ્લેમ લાગશે, કારણ કે આપણી જમીન બંજર થઈ ગઈ છે, જમીન સુધારતા સમય લાગશે, પછી તમને ઓટોમેટિક ઉત્પાદન મળતું રહેશે.
હવે મારું એક એવું છે કે આજે તમે રાસાયણિક કેમિકલવાળી ખેતી કરો છો અને બીમારીઓ તો વધે જ હશે દિવસે દિવસે.
ઓકે, વધે જાય છે.
કોઈ શહેર એવું નહીં હોય કે બે દવાખાનો હતો અને આજે 200 દવાખાનો કોઈ સિટીમાં જાઓ તો તમને જોવા મળશે. તો કોઈ ડૉક્ટર નરવો નથી બેઠો, તમે કેસ કઢાવો તમને વેઇટિંગમાં બહાર જ છે.
હા,
એનું કારણ એક જ છે કે ભાઈ તમે જે આ ખોરાકો ખાઈ રહ્યા છો રાસાયણિક કેમિકલ વગરના, એના લીધે દવાખાને દોટ મૂકવી પડે છે.
તૈયાર છે,
તો આ બધું છોડી દઈ અને જો આપણે આ તરફ ખેતી કરતા થઈશું, પ્રાકૃતિક ખેતી કરીશું, ગાય આધારિત ખેતી કરીશું, તો પહેલાં તો એક તો આપણા પરિવારનું સ્વાસ્થ્ય જોવાનું અને સૌ પ્રથમ તો આપણે જે આપણી ધરતી માતા છે, આ ધરતી છે આપણી માતા છે, તો આપણે માતાને ક્યાં સુધી ઝેર ખવડાવીશું?
મૂકવી પડે છે. જવા જોઈએ. માતા છે,
અને એક સીધું ગણિત છે કે આપણે જેવું આપીશું એવું આપણો પાછું રિટર્ન આપણને મળવાનું છે.
બરાબર, મળશે,
આપણે ધરતી માતાને જો ઝેર ખવડાવીશું તો એ પણ આપણને ઝેર જ આપવાની છે. અને ઝેર આપણે આપણા પરિવારને આપણા બાળકોને ખવડાવીશું તો નાના નાના ભૂલકાઓ છે, એમને શું ગુના કરે છે કે આપણે એમને ઝેર પીવડાવી રહ્યા છીએ.
જ્યારે જ આપવાની છે, ખવડાવીશું.
આજે એમને જે કોઈ આહાર આપીએ છીએ ને એ આપણે આહાર નહીં પણ એમને આપણે એક ઝેર આપી રહ્યા છીએ. તો ખેડૂત મિત્રોને હું તો એ જ કહું છું કે ભાઈ તમે તમારા બાળકોને ક્યાં સુધી ઝેર ખવડાવશો?
બરાબર,
તમે તમારા ધરતી માતાને તમે ઝેર આપશો તો તમે ઝેર આપો છો એવું ધરતી માતા તમને પાછું આપશે.
ઓકે,
એ ઝેર તમે તમારા પરિવારને તમારા બાળકોને ખવડાવશો તો એની પરિસ્થિતિ કેવી થશે?
બરાબર, કેવી થશે? 100%.
તો ખાસ ખેડૂત મિત્રો, તો હું મારા ગમે તે મારા લેક્ચરમાં જવાનું હોય, હું આત્મા પ્રોજેક્ટ સાથે જોડાયેલો છું અને પ્રાકૃતિક ખેતીનો મારે ગમે ત્યાં લેક્ચર આપવાનું હોય, કેવીકેમાં જવાનું કે બીજા કોઈ પણ ફંક્શનમાં જવાનું હોય, તો મારો આ જ ટોપિક હોય છે વધુમાં વધુ કે ભાઈ રાસાયણિક કેમિકલ છોડી અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરો, ધરતી માતાને બચાવો અને તમારા પરિવારને બચાવો.
ઓકે, બરાબર, બરાબર, બચાવો 100%.
આ મારું મેઇન ટોપિક હોય છે.
અત્યારે આપણે જોવા જઈએ ને તો નાનામાં નાનો પરિવાર કે જે સવારે મજૂરી કરીને સાંજે પેટ રડતો હોય એ પણ એક વર્ષમાં લગભગ 1થી 2 લાખ રૂપિયાની દવાખાના પાછળ ખર્ચો કરતો હશે.
ખર્ચો કરતો હોય છે.
જો આ ખર્ચો એ આ પોતાનો સારો ખોરાક ખાવા માટે જો વાપરશે ને તો એનું પોતાનું સ્વાસ્થ્ય જળવાશે અને ખોટા ખર્ચાથી બચી શકશે.
આજે ગઈકાલે પરમ દિવસે મારે કેવીકેમાં આ સીઆરપીની તાલીમ હતી, એટલે હું ત્યાં જોતો.
ઓકે,
હવે ત્યાં તાલીમમાં તો લેક્ચર તો સાહેબોને ત્યાંથી કેવીકેમાં આપવાનું હોય છે, પણ શરદભાઈ સોની સાહેબ હતા.
બરાબર,
પછી એમને કીધું કેમ કે તમે પણ 5-10 મિનિટ તમારે કોઈ ઈચ્છા હોય તો તમે પ્રાકૃતિક ખેતી વિશે બોલશો.
ઓકે, બરાબર,
હવે હું 5 દિવસ 5-10 મિનિટ તો નહીં, પણ મારું 1.5 કલાકનું મારું લેક્ચર ચાલ્યું, પણ ખેડૂતો ખરા ને એટલા ખુશ થઈ ગયા કે ખેડૂતો એક તાળીઓના ગળગળાટથી મને વધારી લીધો.
બરાબર,
અને મેં ખેડૂતોને કીધું ભાઈ તમે અહીંયા તાળીઓ પાડશો એનાથી મને કોઈ મતલબ નથી, તાળીઓ પાડવાથી કોઈ મતલબ નહીં, પણ હું જે તમને જે વાત પ્રાકૃતિક ખેતીની કરી રહ્યો છું, તમારે પરિવાર માટે જે વાત કરી રહ્યો છું, એ ઘરે જઈને તમે અપનાવશો તો જ આ મિટિંગ મારી સાર્થક ગણાશે, બાકી તો નહીં.
કોઈ મતલબ બરાબર, સાર્થક થશે.
આજે તમે તાળીઓ પાડવાથી હું કંઈ ખુશ નથી થવાનો, પણ તમે તમારા ઘરે જઈ અને હું તમને જે કંઈ સાદી ભાષામાં જે તમને જે વાત કરી પ્રાકૃતિક ખેતીની, એ તમે તમારા ઘેર જઈને થોડી કંઈ અપનાવશો ત્યારે આ સાર્થક ગણાશે.
બરાબર છે. બરાબર બરાબર. અત્યારે આપણે એમ નથી કે તમે બધા એક સાથે 2-3 વીઘા ચાલુ કરી દો, પણ તમારા પરિવાર માટે કિચન ગાર્ડન બનાવીને જે શાકભાજી આવે છે એનાથી ચાલુ કરો. એક વાડામાં આપણા કિચન ગાર્ડન બનાવીને ચાલુ કરો, તમને ખ્યાલ આવશે કે બહારના માર્કેટની શાકભાજી અને આપણો ઓર્ગેનિક શાકભાજીનો ટેસ્ટ તમને રાત દિવસનો દેખાશે અલગ.
મિટિંગની અંદરમાં બહેનો પણ ઘણી 50% હતી.
બરાબર
હવે બહેનોને મેં એક એવી વાત કરી કે બેન, આ શાકભાજીનું ને તે કિચન ગાર્ડન એ જો સિટીના પબ્લિક ધાબા પર કુંડોમાં શાકભાજી બનાવું છે અને એ લોકો ખોય છે તે અમને કેટલી સમજણ છે?
બરાબર.
તો આપણા જોડે તો જમીન છે, પાણી છે, તો તમે તમારા ઘેર તમારા પરિવાર પૂરતું તમારે વેચવાની વાત બાજુ પર છે, પણ તમે તમારા પરિવાર માટે પણ સારું આવું એક પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક શાકભાજી તમે કરો તો તમારા પરિવારને સારું સ્વાદિષ્ટ તમે શાકભાજી આપી શકો, અનાજ પણ સારું એવું આપી શકશો.
કેટલી અંદર બાજી હોય. બરાબર.
અને બીજું તો એક મેં એવું કીધું કે એ 500 જણોની મેદની હતી ખેડૂતોની, ભાઈ બહેનોની.
હા,
મેં ખાલી એક જ શબ્દ એમને કીધું કે ભાઈ, કોઈના ઘરમાં મુઠ્ઠી ગોળી ના હોય એવા લોકો વગડી ઊંચી કરો. એક પણ ખેડૂતે કોઈ વગડી ઊંચી કરી નથી.
બરાબર
એનો અર્થ એ જ કે ભાઈ દરેકના ઘરમાં બીમારી છે.
બરાબર.
આ સીધું ગણિત કે દરેકના ઘરે દવા ખાધા વગર કોઈ લોકો જીવી શકતા નથી.
દવા ચાલુ જ છે. બરાબર. નથી.
તો ક્યાં સુધી આપણે આટલી આ દવાઓ ખાશું? અને દવાઓ ખાવા પાછળનું એક જ કારણ છે કે તમે પહેલી દવા તમારા ધરતી માતામાં આપો છો, એના લીધે આજે તમારા ઘરે મુઠ્ઠી મુઠ્ઠી ગોળી દરેકના ઘરમાં લાવવી પડી છે.
બરાબર બરાબર.
એના પાછળનું મૂળ કારણ જ આ છે.
લાંબી પડે. ઓકે. હવે એક આપણો આજકાલની યુવાન જનરેશનને તમે કોઈ સંદેશો આપવા માંગશો?
હા, હું હાલની જે જનરેશન છે એને એક જ સંદેશો આપવા માગું છું કે ભાઈ આપણે અગાઉના વડીલોને, તમારા દાદાઓ તો અને દાદાઓ તો જે ખેતી કરી એ પ્રાકૃતિક ખેતી કરી છે, પણ આટલા વટલા સમયમાં આપણા યુવા પેઢી કરીને એ રાસાયણિક કેમિકલ પાછળ ઓધડી દોટ મૂકી છે, નક આપણા વડીલો 100-100 વર્ષ જીવતા.
શું કહેશો યુવાન જનરેશન માટે? બરાબર. હા, પ્રાકૃતિક. 100-100 વર્ષ જીવતા
અને કારણ કે તે વગર આવું કોઈ રાસાયણિક કેમિકલ એ લોકો જમીનની અંદર નાખતા નતા, અને ભલે થોડું ઉત્પાદન લેતા પણ પરિવાર એમનો તંદુરસ્ત ને સ્વસ્થ હતો.
નતા ના. બરાબર.
અને એના પછી વચલી પેઢી આપણી એક એવી આવી છે તે રાસાયણિક કેમિકલ પાછળ આપણે વધડી દોટ મૂકી અને આપણે ઉપજ પાછળ દોટ મૂકી.
બરાબર.
આપણે ઉત્પાદન લેવા માટે જ આ બધું વધારો કરે જાય છે રાસાયણિક કેમિકલનું.
100%.
તો એના પાછળ અત્યારે કોઈ ઘરે એવું નહીં હોય કે ત્યાં આગળ મુઠ્ઠી ગોળી નહીં હોય, તો એ ખર્ચો જે તમે ઉત્પાદનમાં વધુ લ્યો છો એ દવાખાનામાં ડોક્ટરોને ત્યાં ભરો છો.
હા, નહીં હોય. લોકડાઉન
તો હાલની જનરેશનને હું તો એ જ કહેવા માંગુ છું કે તમે ભાઈ આ રાસાયણિક કેમિકલ જો તમે છોડી દેશો તો ઓટોમેટિક તમારા ઘરમાં કોઈ બીમારી આવવાની નથી અને તમારી પેઢી પણ સારી એવી તંદુરસ્ત હશે.
નથી આવતું. બરાબર. હવે 20-25 વર્ષ પહેલાની આપણે એક વાત કરીએ તો આપણા મમ્મી અથવા દાદી બાજુમાં બાજરીનો રોટલો બનાવતા તો 10 ઘરમાં સ્મેલ આવતી. અત્યારે આવે છે એવી?
અરે બાજુના ઘરની વાત છોડો સાહેબ, અમે ગામની અંદર રહેતા ત્યારે મહેલાની અંદરમાં જેના ઘેર બાજરીનો રોટલો પહેલો થતો તો આખા મહેલામાં એની સુવાસ આવતી કે ભાઈ કોઈકના ઘેર બાજરીનો રોટલો થઈ ગયો છે.
હા, સુવાસ આવતી. થઈ ગયો છે.
સબ્જી બનતી હોય, શાક બનતું હોય ને તો પણ એને શાકનો વઘાર થાય ને તો પણ આપણને ખબર પડતી કે ભાઈ બાજુના ઘેર શાકભાજીનો વઘાર થયો છે, એટલી ખુશ્બુ આવતી.
બગાડ
અત્યારે તો જોવા જઈએ તો બાજુના ઘરમાં શું થાય છે ને એ પણ કોઈ ખેડૂતને ખબર જ નથી કે કોઈ પરિવારને ખબર નહીં કે બાજુના ઘરમાં શેની રસોઈ કરી, રસોઈની સુવાસ જ નથી, ખુશ્બુ બધી ચાલી જઈ.
ખબર જ નથી પડતી. બરાબર.
રાસાયણિક કેમિકલ નાખી નાખીને કોઈ શાકભાજી ગણો કે અનાજમાં ગણો, કોઈ પૌષ્ટિક આહાર જેવું રહ્યું નથી કે કોઈ ખુશ્બુ જેવું રહ્યું નથી.
બરાબર નથી રહ્યું. 5 વર્ષ પછી પ્રાકૃતિક ખેતીનું શું ભવિષ્ય હશે?
ભવિષ્ય તો એ હશે તો આપણે તો હું તો પણ જોઈ રહ્યો છું ને ખેડૂતોને એ પણ કહી રહ્યો છું કે ભાઈ આવતા 5 વર્ષ પછી કેન્સર તમારા ઘરનો દરવાજા ખટખટાવશે.
હા. ઓકે.
આ મારો સંદેશો છે.
બરાબર.
અને આપણા આચાર્ય દેવવ્રત સાહેબે તો એટલી ગુજરાતમાં રાજપાલ તરીકે આવ્યા પછી રાત દિવસ એટલી મહેનત કરી છે ને તે કોઈ બે હદ, અને ખેડૂતોને એટલા ઉજાગર કરે છે કે ભાઈ તમે 5 વર્ષ સુધી આની આ ખેતી રાસાયણિક કેમિકલની કરતા રહેશો ને તો કયા ટાઈમે તમારે કેન્સર તમારા દ્વાર ખખડાવશે અને ખખડાવશે 100%.
બરાબર.
તો હું આચાર્ય દેવવ્રત જે હું એમના હરિયાણા એમના ફાર્મ પર પણ કુરુક્ષેત્રમાં હું એમના મોડલ ફાર્મની વિઝિટ પણ હું કરી આવેલો છું અને મેં ત્યાં જઈને જોયું તો એમની જમીન એટલી ફળદ્રુપ હતી અને હાલ એટલી અળસિયા ભેર જમીન થઈ ગઈ છે.
બરાબર.
અને મને ત્યારથી વિઝિટ કરી ત્યારથી મને એવું થયું કે ભાઈ મારે હવે પણ પ્રાકૃતિક ખેતી કરવી પડશે.
બરાબર.
એના પહેલાં હું સુભાષ પાલેકરની 7 દિવસની તાલીમ પણ મેં અટેક કરેલી છે અને બધી ઘણી જગ્યાએ હું આણંદ યુનિવર્સિટી છે આપણી, દોતીવાડા યુનિવર્સિટી, દરેક યુનિવર્સિટીમાં કોઈ આવા પ્રોગ્રામો હોય તો હું અવશ્ય ટાઈમ લઈ અને હું ત્યાં પણ જઉં.
ઓકે. બરાબર.
ત્યાંથી આવ્યા પછી એવું નહીં કે ત્યાં જઈને આવીને પછી ઘેર આવીને બધું ભૂલી જવાનું, ત્યાં જઈને આવીને એના પછી આપણે જે ત્યાંથી આપણને જે જાણવા મળ્યું હોય એ આપણે એને અનુસરવાનું અને એ થકી જ આપણે ખેતી કરવાની.
બરાબર. બરાબર.
અને પહેલાં તો હું મારી ખેતી એ રીતે કરતો જ 2017 પહેલાંની વાત, પણ મને આ સુભાષ પાલેકરની મેં 7 દિવસની તાલીમ લીધી, દોતીવાડા લીધી, જુનાગઢ યુનિવર્સિટી, ટોટલી ગુજરાતની બધી યુનિવર્સિટીઓમાં જઈને મેં તાલીમો લીધી.
ઓકે. ઓકે. હમ હમ.
અને તાલીમો લીધા ચેડી પછી મેં મને એવું મનાઈ લીધું કે મારે ભાઈ રાસાયણિક કેમિકલ છોડીને પ્રાકૃતિક ખેતી મારે કરવી છે અને મારા ખેડૂતોના આજુબાજુ ખેડૂતોનું તાલુકાના કે કોઈ બીજા તાલુકાના ખેડૂતો એમનું પણ મારા પ્રાકૃતિક ખેતી તરફ વાળવા છે.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ રોમાજી ઠાકોર જે છેલ્લા 8 વર્ષથી પ્રાકૃતિક એટલે ઝેરમુક્ત ખેતી કરી રહ્યા છે તેમના વિશેના એમના પોતાના અનુભવો શેર કર્યા. તો કહેવાનો મતલબ એ થાય છે કે હવે પ્રાકૃતિક ખેતી કર્યા વગર છૂટકો જ નથી. જો આપણે આ રીતે કેમિકલવાળી ખેતી કરતા રહેશું તો આપણા ઘરે ઘરે કેન્સરના પેશન્ટ હશે. એટલા માટે કે આપણે આવનારી પેઢી માટે અને આપણા બાળકો માટે પ્રાકૃતિક ખેતી કરવી પડશે. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી પહોંચાડજો, જેથી આ જ માહિતી દરેક ખેડૂત મિત્રો પહોંચે અને દરેક ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે પ્રાકૃતિક ખેતી શું છે. અને તમને ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.